Ayodhya માં રામલલ્લાની કઈ મૂર્તિનું સ્થાપિત કરવામાં આવશે, એટલે કે પધરાવવામાં આવશે, ત્યારે હવે ફાઇનલી Ayodhyaમાં રામ મંદિરની મૂર્તિની પસંદગી થઈ ચૂકી છે. શિલ્પકાર અરુણ યોગીરાજની મૂર્તિ પર હવે મહોર પણ લાગી ચૂકી છે. પ્રાણ પ્રતિષ્ઠા માટે મૂર્તિની પસંદગી કરી દેવામાં આવી છે. કર્ણાટકના મૂર્તિકાર છે અરુણ યોગીરાજ, કે જેઓના હાથે બનાવાયેલી મૂર્તિને હવે Ayodhyaમાં સ્થાપિત કરવામાં આવશે. ત્રણ મૂર્તિ હતી અને તેમાંની જ એક મૂર્તિ છે કર્ણાટકના મૂર્તિકાર અરુણ યોગીરાજે તૈયાર કરેલી મૂર્તિ, કે જેઓની પસંદગી થઈ ચૂકી છે. કેન્દ્રીય મંત્રી પ્રહલાદ જોશી દ્વારા આ મૂર્તિની પસંદગીને લઈને ટ્વીટ કરીને માહિતી આપવામાં આવી. તો ત્રણ અલગ અલગ મૂર્તિ હતી અને તેમાંથી કઈ મૂર્તિ Ayodhyaમાં સ્થાપિત કરવામાં આવશે, પધરાવવામાં આવશે તે અસમંજસ વચ્ચે હવે એ બાબત પણ નક્કી થઈ ચૂકી છે કે રામલલ્લાની એ મૂર્તિ કે જે કર્ણાટકના મૂર્તિકારે બનાવી છે તે મૂર્તિને મંજૂરી મળી ચૂકી છે, પસંદગી થઈ ચૂકી છે અને તે જ મૂર્તિકાર છે કર્ણાટકના મૂર્તિકાર અરુણ યોગીરાજ, તેઓની મૂર્તિની પસંદગી થઈ ચૂકી છે. તો હવે આપણે નજર કરીએ કે કોણ છે શિલ્પકાર યોગીરાજ. તો શિલ્પકારનો પરિવાર 5 પેઢીથી મૂર્તિ બનાવવાના વ્યવસાય સાથે સંકળાયેલો છે, એટલે કે તેને ગર્ભમાંથી જ આ સંસ્કાર મળેલા છે. શિલ્પકાર યોગીરાજે 1000થી વધુ મૂર્તિ તૈયાર કરી ચૂક્યા છે. અત્યાર સુધીનો તેઓનો આ રેકોર્ડ છે કે તેઓના હસ્તે 1000થી વધુ મૂર્તિ બનાવાયેલી છે. કેદારનાથમાં આદિ શંકરાચાર્યની મૂર્તિનું પણ તેઓના જ હસ્તે નિર્માણ થયેલું છે. અરુણ યોગીરાજ કે જેઓની બનાવાયેલી મૂર્તિ હવે Ayodhyaમાં સ્થાપિત થશે તેઓની આપણે વાત કરી રહ્યા છે. ઇન્ડિયા ગેટ પર નેતાજીની મૂર્તિ પણ તેઓના દ્વારા જ તૈયાર કરવામાં આવેલી છે. કોણ છે આ મૂર્તિકાર અરુણ યોગીરાજ કે તેનો આપણે પરિચય મેળવી રહ્યા છે. વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ કરી ચૂક્યા છે યોગીરાજની પ્રશંસા. તેઓની જે શિલ્પકાર તરીકેની જેઓની જે કાર્યશૈલી છે તેની પણ પીએમ દ્વારા ખૂબ જ એવી પ્રશંસા કરવામાં આવી છે. મંદિરની ખાસિયતની આપણે વાત કરીએ તો 235 ફૂટ એ પહોળું મંદિર છે. Ayodhyaનું મંદિર કેવું ભવ્યાતિ ભવ્ય, શિખર 161 ફૂટ ઊંચું છે, એટલે કે આ મંદિર કેવું હશે કે જેનો સમગ્ર દેશવાસીઓમાં અનેરો ઉત્સાહ જોવા મળી રહ્યો છે. મંદિરમાં 392 જેટલા સ્તંભ છે. એક એક ઝીણવટપૂર્વકની આ તમામે તમામ માહિતી જે Gujarat First તમામે તમામ દર્શક મિત્રોને આપી રહ્યું છે. 14 ફૂટ પહોળી દિવાલની બાઉન્ડ્રી છે. મંદિરની આપણે વાત કરી રહ્યા છીએ, કઈ કઈ ખાસિયતોથી સંપન્ન આ મંદિર તૈયાર થયું છે. બાળ સ્વરૂપે રામલલ્લાની મૂર્તિના હાથમાં ધનુષ અને તીર પણ દર્શાવાયું છે.